ખૂબ ખૂબ ધન્યવાદ મસરીભાઈ.
પાઘડી વાળા.
હલો ગાઈસ, રામ રામ, સીતારામ, જય માતાજી, કેમ છો? મજામાં? સ્વાગત કરીએ છીએ આજના નાનકડા બ્લોગમાં તમારા બધાયનું, શિવરાજભાઈ અમારા. અને આજે અમારે જવાનું છે પોરબંદર, નવરાત્રિમાં ગરબી જોવા જવાનું છે મેર કાઉન્સિલ. તો જવું હે? કે તો હાલો ફટાફટ જઈએ. તમે લોકો, હા, તમે લોકો, હા, હા, બરાબર. તો તમે લોકો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા બતાવે છે, સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. ફટાફટ વિડીયો ચાલુ કરીએ. અમે ગરબી જોવા જઈએ પોરબંદર. પોરબંદર મેર કાઉન્સિલમાં. તો તમે લોકો વિડીયોને આખો જોઈ લેજો, લાઈક કરી દેજો. આમ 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 ગણે આમ અંગૂઠો દેખાડવાનો, અંગૂઠો, અંગૂઠો. હા, હે ને, આમ આવું શું કરવાનું? હા, જો એમ, જો આમ લાઈક શેર કરી દો ભાઈ, બરોબર. તો ફટાફટ આપણે ટાઈમ વેસ્ટ ન કરીએ, વિડીયો ચાલુ કરીએ.
સંવત 1657, 1622. સોળે પ્રગટ્યા રેવાને તીરે.
કાબડિયાળી દોડજે મારી ત્રિશુળવાડી માં, મારી ત્રિશુળ. જેણે લીરલ ચરણોની આસ રે. જય માલિરબાઈ, જય માલિરબાઈ. પછી જૂઠી આ માયામાં. પછી.
ગણા વડ પીપળની સાઈ જો.
પાઘડી વાળા વાળા, ઈ પાઘડી જીવ્યા આગળી અમારું નામ મરજીવા, મરજીવા, પાઘડી વાળા, પાઘડી વાળા આ. એ પાઘડી, ઈ પાઘડી જીવ્યા આગળી અમારું નામ મરજીવા. હે મેવાડીનું નામ રાણોજી.